જય દ્વારકાધીશ મિત્રો. અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર સંશોધક સ્વશ્રી Dinesh Vithlani, સહ સંશોધક નયનાબેન વિઠલાણી. આજે અમારી બાજુમાં દ્વારકાના ગામની બાજુમાં જ એક બાજુમાં ફાર્મ હાઉસ છે, ત્યાં લોણીની ભાજી માટે અમે આવ્યા હતા. તો ચાલો મિત્રો સાથે થોડી માહિતી શેર કરીએ કે મિત્રો, અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં જે નવા આવનારા લોકો છે એ લોકો માટે ખાસ જણાવવાનું કે જે જે લોકો પ્રથમ વખત આવે છે અમૃત પુષ્પ માટે, એ લોકોને ખાસ અગત્યનું સુચન કે દર્દી ન આવી શકે તો ચાલશે, પણ દર્દીની સાથે રહેતો હોય એવો ઘરના વ્યક્તિઓએ રિપોર્ટ સાથે આવવું, કે જે દર્દીની સંપૂર્ણ શારીરિક હિસ્ટ્રીથી વાકેફ હોય. હાલમાં ઘણા બધા લોકો વિડીયાઓ અને રીલ્સો જોઈ અને વાયા વાયા લોકો મંગાવી રહ્યા છે, પછી રિઝલ્ટો નથી મળતા. ખાસ કરીને રિઝલ્ટો કેમ મળે મિત્રો? કે નાની નાની બાબતોની આપણે પરેજી ઉપર ધ્યાન આપીએ, પ્રોપર ટાઈમ ટુ ટાઈમ ઔષધિ લઈએ, દરેક બાબતોની ઝીણવટપૂર્વક આપણે અહીંથી માહિતી સમજીને લઈ જઈએ અને ઘરના વ્યક્તિ હોઈએ તો આપણે ઘરે જઈને વ્યવસ્થિત દર્દી ઉપર ફોલોઅપ લેવડાવીએ. અને હાલમાં દ્વારકા, શિવરાજપુર બીચ, બેટ દ્વારકા, નાગેશ્વર આજુબાજુમાં ટુરિઝમ બધું હોવાના કારણે કોઈ ને કોઈ દ્વારકા આવતું હોય ગ્રુપ સર્કલમાં કે હેતુ મિત્રો સંબંધીઓ કે ફ્રેન્ડ સર્કલમાં, એટલે કહે કે ભાઈ દ્વારકા જાઓ તો અમારા માટે અમૃત પુષ્પ લેતા આવજો. એમ અમે કોઈને અમૃત પુષ્પ આપતા નથી, કેમ કે રિઝલ્ટ ના મળે પછી. કેન્સર પેશન્ટો ચોથા સ્ટેજના કેન્સરો હોય તો દર્દીને અમે નથી બોલાવતા, પણ દર્દીના ઘરના વ્યક્તિઓ તો ફર્સ્ટ ટાઈમ આવવું જોઈએ ને. રિઝલ્ટો ક્યારે મળશે મિત્રો? હમણાં તમે જે ઘણા બધા છેલ્લા છેલ્લા રિઝલ્ટો જોઈ રહ્યા છો ચોથા સ્ટેજના કેન્સરોમાં, એ પ્રોપર પરેજી સાથે અને ઘરના વ્યક્તિઓ આવેલા છે, પ્રોપર ધ્યાન દીધેલું છે, દરેકે દરેક બાબતો ઉપર, નાની નાની બાબતો ઉપર ઝીણવટતાપૂર્વક ફોલોઅપ લીધેલું છે, ત્યારે રિઝલ્ટો મળેલા છે. નહીં કે આમ લઈ લીધું ને આમ દઈ દીધું ને તમે પી ગયા ને આમ સાજા થઈ ગયા, એવી કોઈ જાદુઈ છડી નથી કયા. પ્રોપર નાની નાની બાબતોની ધ્યાન આપવી પડે છે, એટલે સંયમ સાથે અને ધીરજ સાથે, વિશ્વાસ સાથે કોર્સ કરવો પડે છે, ત્યારે રિઝલ્ટો મળે છે. અને બીજું ખાસ જણાવવાનું કે દર શનિવાર અને રવિવાર બે દિવસ રજા રહે છે. સોમવારથી શુક્રવાર દરમિયાન સવારે સાડા આઠ વાગે કેન્દ્ર અમારું શરૂ થઈ જાય છે નામ નોંધવાનું. એટલે જે લોકોને વહેલી તકે વહેલું જવું હોય, લઈને વહેલું નીકળી જવું હોય, તો એ સવારે સાડા આઠ વાગે સ્થળ ઉપર આવી જવું, જલારામ મંદિર પાછળ રઘુવંશી આવાસની સામે અમૃત પુષ્પ સંશોધક સ્વશ્રી દિનેશભાઈ વિઠલાણીના કેન્દ્ર પર જ વિતરણ અમારે ત્યાં થાય છે.
બરાબર છે? એટલે જે લોકોને ઉતાવળ જેવું હોય, સવારે સાડા આઠ વાગે અમારું કેન્દ્ર શરૂ થઈ જાય છે. બાકી જે લોકો બપોરે આવે છે, સાડા બાર એકે આવે છે, તો એક લંચ ટાઈમ પડી જાય છે અમારા કેન્દ્રમાં, તો પછી અમે પાછા ફરી પાછા ચાર વાગ્યા પછી આવીએ છીએ. એટલે બપોર પછીના અરસામાં જે લોકોને અમૃત પુષ્પ અને ઔષધિઓની જરૂરિયાત જણાતી હોય એ ચાર વાગે કેન્દ્ર પર હાજર થઈ જાય એવી દરેક લોકોને અમારી ખાસ વિનંતી છે. બરાબર? સમયનો સહયોગ આપવો ખૂબ જ જરૂરી છે, કેમ કે દરરોજ અમારે આ જ ચક્રમાંથી પસાર થવાનું હોય છે. તો આપ સૌનો સહકારની ખૂબ જ અપેક્ષા સાથે જય દ્વારકાધીશ.